રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. હવે મારે વાત તમને એ કરવી છે કે આપણે માનો કે India ગયા ફરવા માટે અને પાછા આવતા હોય ત્યાંથી India થી, તો ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આપણે જઈએ અને પછી આપણું બધું પહેલાં તો ચેકિંગ વાળું લગેજ આપણે હોય, લગેજ ને એ બધું લગેજને આપણે બધા અહીંયા દઈએ ડોક્યુમેન્ટ, એટલે લગેજ આપણું ચેકિંગમાં જે બેગ હોય એ બધી વહી જાય, ચેક બેગ, રાઈટ. પછી પાછું ત્યાંથી આગળ જઈએ એટલે પછી ઇમિગ્રેશન આવે, બરાબર છે? ઇમિગ્રેશનવાળા ચેક કરે આપણને બધું. હમ તો હવે ઇમિગ્રેશનવાળા ચેક કરે અને ત્યાં પછી કોઈ ઓફિસર આવીને આપણને કહે કે ભાઈ તમારા બેગ છે ને, તમારા બેગની અંદર કંઈક સસ્પિશિયસ લાગે છે, તો હાલો હું તમને તમારે ચેક કરવું છે, અંદર કંઈક છે, તમારી બેગ લઈ લ્યો, ક્યાં છે તમારી બેગ ઓલી. હવે બેગ આપણે લઈ અને પછી એમાં ચેક કરે બધી બેગો અને પછી કહે કે ના ના હજી એ છે ને તમને હવે તમારે પોતાની કે આખું પર્સનલ ચેક કરવી જોઈએ બોડીને આ તે. હમ તો આવું કંઈક થાય એટલે આપણે એકદમ હેપતાઈ જઈએ પહેલાં તો, બરાબર ને? કારણ કે હેપતાઈ જાય ને, કારણ કે આપણને એમ થાય કે હું આપણે કંઈ નાખ્યું તો નથી અંદર, કંઈ એવું કંઈ એવું તો કંઈ નાખ્યું નથી ને કંઈ કંઈ હશે કંઈ અંદર કે શું છે વસ્તુ એમ. તો આવું જ કંઈક બન્યું છે એવું. તો આવું પાછું આપણે પણ ક્યારે એવું ન થાય એના માટે થઈને આ ખાસ તમે છે ને આ વીડિયો જોજો અને એના માટે થઈને જ આ વ્લોગ બનાવ્યો છે આપણે, બરાબર છે? તો છેલ્લે સુધી જોજો અને શું થાય છે અને શું થયું છે, એવું ભયંકર ઇન્સિડન્ટ થયું છે આ બેંગ્લોર એરપોર્ટ ઉપર થયું છે. હવે બેંગ્લોર બેંગ્લોર એરપોર્ટ ઉપર થયું છે. હવે બેંગ્લોર એરપોર્ટ ઉપર એક બિઝનેસ લેડી સાઉથ કોરિયાની, જેનું નામ છે કિમ સંગ કેંગ, રાઈટ? હવે કદાચ પ્રોનાઉન્સ આપણે પ્રોપર ન થાય, બત્રીસ વર્ષની રાઈટ લેડી. હવે એ બધું આ બધું જ્યારે બધું ચેકિંગ બધું થઈ ગયું બેગેજનું અને ઇમિગ્રેશનનું બધું જે થઈ ગયું, અને ત્યાં એક જેવું એ ઇમિગ્રેશનનું ચેકિંગ થયા પછી ત્યાં એક ભાઈ છે ને એને બોલાવે છે કે excuse me, excuse me ma'am, really right? તો કે વોટ વોટ હેપનિંગ, રાઈટ? તો કે મારે let me check your બધી ટિકિટ ને બધી ટિકિટ ચેક કરી બધી, રાઈટ, કે જવાની શું છે ફલાણું બધું, બોર્ડિંગ પાસ આ તે બધું, પાસપોર્ટને. પછી કે આની અંદર છે ને કે તમારે બેગમાં કંઈક સસ્પિશિયસ કે, કારણ કે એવું દેખા બતાવે છે એટલે એ કે મારે ચેક કરવી તમારી બેગ ક્યાં છે, કે તો કારી આ મારી બેગ કે હાથમાં હેન્ડ લગેજ હોય એ. હવે એ ચેક કર્યું અને પછી પાછો કે યા, કે it's fine really, I આમ પ્રોફેશનલ લાગતો હતો. ઓલી ભાઈ બાય જે લેડી કહે છે બધું, રાઈટ? આ પછી પાછળથી બહાર આવ્યું એટલે ખબર પડ્યા, રાઈટ? તો કે મને છે ને તમારે પર્સનલ પણ ચેક કરવું જોઈએ કે તમારે કે પર્સનલ સિક્યુરિટી ચેક, એટલે આખી બોડી તમારી ચેક કરવી જોઈએ. એટલે કે અહીંયા કે જો અહીંયા લાઈન છે તો ચાલો, એ કે હું તમને વોશરૂમમાં લઈ જાઉં. એટલે વોશરૂમમાં લઈ ગયો એ ભાઈ. અને ઓલીને બિચારીને protocol, she was following protocols, કારણ કે આપણે આપણે ના તો ન પાડી શકીએ ત્યાં કંઈ કે આ લોકો કંઈ નાના કોઈ વસ્તુ આવું કંઈ થતું હોય એટલે, બરાબર છે ને? તો ઓલી એને લઈ ઓલો લઈ ગયો ત્યાં એને વોશરૂમમાં, જેન્ટ્સ વોશરૂમમાં, અને ત્યાં જઈને એને ચેક કરી આખી. અને ચેક કરતાં કરતાં એ પોતાને એમ એકદમ પ્રોફેશનલ માનતા માનતા પાછો બધા પ્રાઇવેટ પાર્ટ્સ ને આ તે બધું એ લોકો એ પોતે ટચ કરતો હતો. અને ઓલી she was uncomfortable, પણ શું કરે એમ, કારણ કે એને એને આપણે થાય કે આમ કંઈક થયું છે કે શું છે એમ, what is it really? આપણે પહેલાં તો એક વાત એ જ જાય ઓલ the time, right? ની વાત એ સાચી છે, એમાં કંઈ હાવ ખોટું વાત નથી કે આપણે તો she was very uncomfortable. એટલે પોતે ઓલી ઓલી she was nearly like crying, like you know કે વોટ્સ હેપનિંગ, રાઈટ? ને ઓલે પાછો એને પાછું પૂછ્યું નહોતું એવું કે હાલો હું તારે આ તારી બોડી ચેક કરી શકું આવી રીતે કે આ કે તે કે કોઈ કન્સર્ન વગર નહીં. ઓલો ચેક એમ કરે, ચેક કરીને પાછો છેલ્લે હગ કરે ને thank you કરીને પછી કે ઓકે કે now you can go કે, રાઈટ? હવે આને થોડોક શક થઈ ગયો કે આ શું, what is it, what happening really, right? એટલે એની છે ને ત્યાં જે સિંગાપોર એરલાઇન્સમાં જતી હતી એના સિંગાપોર એરલાઇન્સના સ્ટાફને વાત કરી કે મને આવી રીતે સમથિંગ is happening, right? કારણ કે પાછી એને લેંગ્વેજ થોડીક જુદી હોય એટલે આપણે લેંગ્વેજમાં થોડોક પ્રોબ્લેમ થાય. પણ એની પ્રોપર મને સમજાવ્યું એટલે ઓલી તરત કીધું કે ના, it's look suspicious. એટલે એની છે ને કે તું just complain it to police station. એટલે ત્યાં પોલીસ જે હોય એરપોર્ટની એરપોર્ટની પોલીસને ત્યાં સિક્યુરિટીમાં એની સીધી કમ્પ્લેન કરી. અને કમ્પ્લેન કર્યા પછી આ ભાઈ જેનું નામ છે મોહમ્મદ અફાન અહેમદ, રાઈટ? આ ભાઈ ત્યાં જેની આ આવી રીતે આ સ્ટાફ જે હતો એ જે ચેક કરતો હતો એને, રાઈટ? તો એને પછી તરત જ પોલીસે આવીને પકડી લીધો આ માણસને, રાઈટ? અને આ માણસ ત્યાં હતો એ જે જે ગ્રાઉન્ડ આપણે સ્ટાફ હોય હાયર કરેલ હતો અને એ લગેજ હેન્ડલરમાં એ બધો એ કામ કરતો હતો ત્યાં એરપોર્ટ ઉપર. તો આ માણસને અત્યારે પકડીને એને લઈ ગયા. હવે તો અત્યારે તો પકડાઈ ગયો ને. આ આ કિસ્સો ક્યારનો છે ખબર છે? હમણાંનો જ, આ ઓગણીસ તારીખની, ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો જ કિસ્સો, રાઈટ? એટલે નવું હાવ ટોટલી એમ. તો આવું થાય છે, બોલો, વિચાર કરો તમે. હવે આ આના માટે આપણે એટલે આપણે be we we have to be careful, right? આપણે જાતા હોય ત્યારે ને આવીએ ત્યારે પણ પહેલી વસ્તુ તો કે આવી રીતે કોઈ પણ હોય, આવી રીતે એકલો માણસ હોય તો પહેલી વસ્તુ તો એને કહેવાનું, બીજા સ્ટાફને કહેવાનું કે રાઈટ, What's happening really, right? મારે મારે આને વાત કરવી છે, તમારો ઓફિસર ક્યાં છે? What is your officer? ફલાણું કે ઢીકણું કે બીજાને, અથવા તો લેડી ત્યાં હોય કોઈ સિક્યુરિટીવાળા, બીજાને પકડવાનો. આવી રીતે કંઈક કરવું પડે, નહીંતર તો આ લોકો ખોટી રીતે આપણે હેરાન કરી નાખે. મને એકલું માણસ હોય, હવે બે માણસ હેપતાઈ જાય ને, એ સીધી વાત છે, રાઈટ? ને એ પેલી વખત કે આ તો આવતા હોય ને આપણે તો કોઈને કંઈ ખબર ન હોય કઈ વસ્તુના. હમ તો આ માણસે પહેલાં કે કેવા કર્યા અહીંયા આની કોને ખબર, હુ નોઝ રિયલી. આવો સ્ટાફ ત્યાં હોય છે. એટલે આ હું તો કહું કે ત્યાં એરપોર્ટના સ્ટાફવાળાને પણ ખાસ ટ્રેનિંગની જરૂર છે, પહેલી વસ્તુ તો, અને ચેકિંગ ખાસ. જે માણસોને રાખે ત્યાં એને ચેક કરે આખું. અહીંયા કેમ આપણે અહીંયા જે સિક્યુરિટી ચેક કરે, બધે પોલીસ ચેક કરે છે, બધું પોલીસ ચેકનું અહીંયા કરીને પછી જ રાખે સ્ટાફને, એમને એમ રાખતા નથી કોઈ. આ ડીબીએસ કહે છે અહીંયા, રાઈટ? એ ડીબીએસ ચેક કરવાનું જોઈએ. કેર હોમમાં રાખીએ તોય પણ એને ત્રણ વર્ષે, every three years D B S check કરવાનું. વિચાર કરો તમે, રાઈટ? અહીંયા UK માં તો આવું કંઈક ત્યાં કરવું જોઈએ, પ્લસ ટ્રેનિંગ એની પ્રોપર હોવી જોઈએ. અને એ એ આ સ્ટાફ આવું કરે ને એનું આપણું ઇન્ડિયાનું નામ કેટલું બદનામ થાય, વિચાર કરો તમે, સાઉથ કોરિયાનું, રાઈટ? હવે બીજી વખત માણસ કોણ આવે ત્યાં ઇન્ડિયામાં આવી રીતે હવે થતું હોય તો? તો ટુરિસ્ટ ક્યાંથી આવે આવી રીતે? અને આ આવા દાખલા શોકિંગ ઘણા બધા કેસીસ બહાર પણ, જ્યાં ટુરિસ્ટ જ્યાં ત્યાં આવે છે એ ટુરિસ્ટ સાથે પણ થયા છે, ગોવામાં થયા છે અને બીજે બે ત્રણ જગ્યાએ, દિલ્હીમાં, આ તે ઘણી જગ્યાએ આવું બધું જ આપણે ન્યૂઝ આવે ત્યારે આપણે ખરેખર આમ થાય કે ના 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 ના, આ આવું, રાઈટ? એટલે માણસનું મોરલ કેટલું ડાઉન થાય, પહેલી વસ્તુ તો એ પણ હકીકત છે. અને આવું કંઈક થાય તોય પણ માણસ પાછા બીજી વખતે સેકન્ડ ટાઈમ કોઈ એનું એવું નથી લેતા કે આને એકદમ સ્ટ્રિક્ટલી, આ સ્ટ્રિક્ટલી એટલે આને આને એવો લો હોવો જોઈએ કે આને સીધે સીધો બહારથી બહાર કઢાય જ નહીં, રાઈટ? આવા માણસોને. અને આ આખું આ બધી બધી જગ્યાએ મીડિયામાં, જો કે મીડિયામાં ત્યાં આવેલ તો છે, પણ સામાન્ય એમ કે કાંઈ એક એક જ્યારે ન્યૂઝ કેમ આવી ગયા ને ગયા, વાત થઈ પૂરી એમ, રાઈટ? આવા કંઈક ન્યૂઝ હોય તો અહીંયા તો આ લોકો તો બહુ ચકચાર જામી જાય એમ, આવા કોઈ ન્યૂઝ હોય એટલે. પણ ત્યાં આપણને નથી કંઈ, I don't I don't know કે તમને કોઈની ખબર હે, આવા બહુ ઓછા માણસોને ખબર હે આ વસ્તુના, રાઈટ? કે આ હમણાંનો આ કેસ નહીં તો હમણાંનો જ છે, રાઈટ? પણ નથી ન્યૂઝના નહીં ખબર હોય. એટલે આવું બને છે ત્યારે આપણે we have to be careful અને આપણે પણ ખાસ ધ્યાન રાખવાનું આવી રીતે ક્યારે આવીએ ત્યારે અથવા તો જઈએ ત્યારે ને આવી રીતે કોઈ પણ ત્યાં ઓફિસર પણ આવી રીતે ચેક કરાવે તો પહેલી વસ્તુ તો he can not do that really, right? કે લેડીઝ લેડીઝ જ ચેક કરી શકે લેડીઝને, જનરલી લેડીઝ જ હોય છે બધાય. એટલે આને પણ આને પછી તો બધી કમ્પ્લેન કરી, પછી તો એની પણ ઇન્ટરવ્યૂ આપ્યા છે પાછા ટીવીમાં ને આ તે બધું એને કીધું પણ ને વાત કરી છે. તોય કે તો એ કે શું કામ તે ચેક કરવા દે? મને કે she was શોક, કે મને કે હું શોક થઈ ગઈ હતી એકદમ. ને એને એમ કીધું કે વાં આટલી બધી ક્યુ છે, એ કે તો તમારે ફ્લાઇટ ઉપડી જાય, તો એ better I take you to the washroom and check it really, right, અને let you go. એટલે આને એમ કે પ્રોટો પ્રોટોકોલ આપણે જે કંઈ હોય એ ફોલો કરવો જોઈએ, રાઈટ? એટલે એ કરવા દીધું, સિમ્પલ. પણ it's it's really bad, really bad. તો આવું છે ભંડારાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.